પચીસ ના રોજ મહિલા એ ગંગારામ રામચરણ દાસ લશ્કરી રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદ નાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે વિગેરે જેમનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ કામે હકીકત એવી છે કે આ મહિલા તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃ ને બીજા અન્ય દુઃખ દર્દ દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક પદ્ધતિ બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે તેમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધર પછી શિભોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી કોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો જયારે સુરત આવતા ત્યારે વેલનજા એમના મિત્ર ત્યાં રોકાતા હતા લાંબા એ કરે છે એમના વતન એમના મંદિરે પૂજા પાઠ કરે છે હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે એની વિગતવાન પૂછપરછ ચાલી રહી છે અને પોલીસ આરોપી રિમાન્ડ પર છે મહિલા સતત બે હાજર ચોવીસ થી મહિલા સાથે સંપર્કમાં